હલો રમણીકભાઈ.
બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, પ્રશ્ન પૂછો.
હા હા, મારે ઈ બે સરખી જ છે, બાજુ બાજુમાં જ જગ્યા હશે.
હમ
અને એ એને પોતે એ આપણી જગ્યામાં બેઠો ને પોતાની જગ્યા મૂકી દીધી છે.
હમ
અને સર્વે નંબર જુઓ સેમ છે, ખેતરનું નામ એ સેમ છે.
હમ
અને હું અમુક અમુક ટાઈમે જાઉં તો ત્યાં પાવર ને એવું, પછી આપણને ખેતર મળતું નથી.
હમ તમારી જગ્યામાં એ બેઠો છે, એની જગ્યામાં તમે છો.
હોય. ના, એની જગ્યામાં આપણે છીએ નહીં ને.
વાવેતર નથી કરતા ને?
હે,
તમે વાવેતર નથી કરતા?
હા, અમે વાવેતર નથી કરતા.
સગા ભાઈઓ જ છો ને?
હા હા.
સમાધાનથી
ભાઈ ના, ભાઈ નથી, એ બીજી જાતના છે.
તો ઓકે.
હમ.
પેલા તો ઓલી જે બાવેડા વાળી જગ્યા છે એને જઈને સમજાવો, તારી છે, તું તારી જગ્યાએ જા, અને નહીતર પછી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરો.
હા હા.
આ ઘૂસણખોરી જ કહેવાય. હા
હા, ભલે.
હા હા અને લેન્ડ ગ્રેબીગ બહુ વ્યવસ્થિત કરજો. લેન્ડ ગ્રેબીગ ટકવી જોઈએ.
હા, બરોબર
મોટા ભાગની લેન્ડ ગ્રેબીગ રદ થાય છે, લેન્ડ ગ્રેબીગ કરતા નથી આવડતી એટલે. હું મારા તાલીમ સેમિનારોની અંદર આ ટાઈપની માહિતીઓ પણ આપતો હોઉં છું.
બરોબર. હા, એ તો ખબર છે.
હા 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 એટલે લેન્ડ ટકે એવી થવી જોઈએ.
હમ,
હા, બસ.
બરોબર. અને મારે ઈ બીજા પેપર કઢાવવા હોય તો કયા કયા કઢાવું?
એ યુટ્યુબમાં જઈને મારો ઓડિયો સાંભળી લો. સેમિનારના પણ ઘણા બધા ઓડિયોમાં મેં કીધું છે ડીએલઆરમાંથી કેટલા કાગળ મળે, અને ડીએલઆર મળતા કાગળોની યાદીનો વિડીયો જુદો છે, એ પણ સાંભળી લો.
બરોબર.
બાકી બધા મામલતદારમાંથી મળે.
હમ,
હા, ભલે.
ભલે. હા.